લા હું તો ક્યારની તૈયાર થઈને બેહી ગઈ, આ બાપ દીકરી હજી લગી અંદર શું કરતા હશે ખબર નથી પડતી. એ ક્યાંય ગયા? હા, સાંભળો છો કે નહીં?
હા બોલ શીતલ.
હવે કેટલી વાર છે, શું કરો છો અંદર?
હા હાલો આવી છી હું મીના બે.
હા આવો. લે બટા, તું તૈયાર થઈ ગઈ?
હા મમ્મી, હું તૈયાર થઈ ગઈ.
હું છે બોલ,
કેટલી વાર લાગે પણ તમારે તો.
હું છે બોલ બોલ.
કાંઈ નહીં, મેં કીધું કે હવે આ તૈયાર થઈ ગયા હોય ને તો જાય બધે નવા વરના રામ રામ કરવા, પણ હવે તમે હાલો ને હવે.
તમારે છે ને બાવીને નકરું ફરવું ફરવું સિવાય બીજો કાંઈ ધંધો નથી.
સમજાવ તારા પપ્પાને, વર્ષે એકવાર તો જાતા હોય કેને.
હા હા પપ્પા, હાલો લઈ જાઓ.
હું ના નથી પાડતો બેટા, પણ તહેવાર આવ્યો નથી ને ફરવાનું તમે મને કીધું નથી.
તે તમે કેના માટે કરો છો? કમાવી ક્યાંક ઉડાડવા તો જવા જોઈએ ને, ઘરે રહીને આખો દી શું કરે? અમે કંટાળી જાય છીએ ઘરમાં ને ઘરમાં.
એટલે આવી રીતે આમ ખોટે ખોટા ઉડાડવાના?
પણ આ તો વરસ બદલે એટલે રામ રામ કરવા તો જવું જોઈએ ને. હવે તમે કેવા છો?
ઠેકલો કાંઈ વાંધો નહીં, જો આ ગાડીમાં પેટ્રોલ નથી તો હું પેટ્રોલ પુરવતા હોઉં બરોબર. તા અને તમે મીનુ જો હજી કાંઈ તમારા મોઢાને ટાબક ટીબક કરવાનું હોય તો કરી નાખો, પછી કહેતા નહીં.
મસ્ત લાગે છે ને?
હમ
હાલો હાલો હાલો, પેટ્રોલ પુરવતા હોઉં બરોબર.
કાંઈ નથી ઘટતું, હું તો તૈયાર જ છું. હા પુરાવતા હો.
અને હમણાં આવું છું હો, પાંચ થી દસ મિનિટમાં આવું છું.
હા બાપા જાવ ને, તમે કયો તમારી દસ મિનિટ મને ખબર જ છે.
અને તૈયાર રહેજો, લાલી બાલીના ગટ્ટા કરી રાખજો.
ગટ્ટા કરેલા
હા
હા
છે જો મેં અસલ. મને તો સવારથી વેલા હાર ક્યાંક જવાનું હોય ને એટલે મને નીંદર જ ન આવે, ફટ તૈયાર થઈ જાવ. ગયા તાર પપ્પા?
હા મમ્મી, મારા પપ્પા ગયા.
આજ ઓલી બાજુવાળી ખોચરી દેખાતી નથી, ભગવાન કરે ના જેનું મોઢું ન દેખાય ને તો સારું. કાયમ એનું મોઢું જોવીને દી બગડી જાય.
આજ મમ્મી બહાર દેખાણા નથી કા?
હા આજે કચરો નાખવા આવી જ નથી, ઠામુકી મેં ફળિયું વાળી લીધું ને તોય નહોતી દેખાતી. કોણ જાણે અંદર કાંઈ કરતી હશે. હું તો કહું આપણે વયા જઈને ત્યાં લગી ન નીકળે થારું, સુધરી જાય.
આ ચાવડો દિવસ સુધરી જાય.
રોજ માથાકૂટ થાય છે ન્યાર. તારા પપ્પા આવે ત્યારે થઈ ને. તું તૈયાર થઈ ગઈ ને?
હા મમ્મી, હું તૈયાર થઈ ગઈ.
તો બસ. મને લાગે છે એને ખબર નથી લાગતી કે નવું વરસ એમ, નતર તો ફૂફાડા મારતી બહાર આવે અને આમ ટબક ટીબક કરતી હોય ને દહ પાડોશીને તો જગાડી દે એવી તો છે ખોચરી. વાળતી હોય તો દહ જણા આરે તો પંચાયત કરતી હોય,
હા મમ્મી, મારા પપ્પા આવે ને એટલે આપણે વૈયા આવી.
પણ તારા પપ્પા આવે તો ને ત્યાં ખોચરી બહાર આવશે હમણાં અને બધાની નિંદા કરશે ને એમાંય આપને આવી રીતે આમ જોઈ લે ને, હા તો જોહે ને તો તો રાત આખીની નીંદર હરામ થઈ જાય એની.
આજ હારા હારા કપડા જોયા.
આ આવે તો સારું. બટા તાર પપ્પા હજી આવ્યા નહીં ત્યાં લગીનમાં હું બધું અંદર બંધ કરી દઉં. તે કર્યું છે કે નથી કર્યું?
ના મમ્મી, મેં નથી કર્યું.
અરે રે તારામાંય થઈ રહ્યું. બે બાપ દીકરી હરખા છે, મારા સિવાય કોઈ કરશે નહીં, મારે જ કરવું પડે બધું.
હાઈસ, હવે કઈ બાકી તો નથી ને ઘરનું કામ? સવારની પાંચ વાગ્યાની ઉઠી છું, હજી કામ પત્યું નહીં અને હજી એક આ તૈયાર થઈશ. હાઈસ, માણ માણ હું આ કામ પતાવીને વેલા હે નવરી થઈ ગઈ, તોય તડકો થઈ ગયો જોતો ખરા. એક તો આ કોણ જાણે મારી કરતા વધારે વાર લગાડ્યા તૈયાર થવામાં. એક સે તો મારી કરતા બહુ પાછા રૂપાળા. એ તમને કહું છું, તૈયાર થઈ ગયા
એ હા,
તો ગોડાઓ બહાર હવે.
अबे साले।
એટલે પણ શું ઉતાવળ કરે છે હવે? તૈયાર તો થવા દે.
ઓહો, તમારા હા હરાન ઘરે જાય છી નથી કે ફરવા જતા આપણે બે?
હે,
તમારા હા હરાન ઘરે.
મારે હારણ ઘીરે જવું છે.
હા તો લે, બે હજાર છવ્વીસ આવે હે તો પેલા મારા બાન ઘરે જવાનું હોય ને.
ભાઈ તો મને ખબર છે બે હજાર છવ્વીસ આવે, પણ દર વર્ષે તાર બાના ઘીરે પેલા જાય છે, તો આજ ખેલે મારા બાના ઘીરે પેલા જાય.
કેમ?
પણ દર વર્ષે જાય છે તાર બાના ઘીરે પેલા.
ના ના, એવું કઈ નથી કરવું હોય. દર વર્ષે જેમ જાય છે ને એમ જ હા, બરોબર છે.
ના ભાઈ ના, આજ ખેલે મારા બાના ઘીરે જ પેલા જવું છે.
નકર
શું ન કર,
નકર માથાકૂટ કરવીશ તમારે?
હવે આ ડુવારું ભાંગી જાય છે તારું એક ભેગું.
એ શરમ કરો શરમ. વરા ફરે ને એટલે બાયડીના માણા આમ હથેળીમાં રાખે, અને તમે તમે તો ગયા વરહમાં એમ, ઓલા વરહમાં એમ, આ વરહમાં એમ,
હા, પણ
અને વરહ ચાલુ થાય છે તો એમ.
પણ હું તને એ જ સમજાવું છું, હું બાયડીને હથેળીમાં જ રાખું છું, પણ મારું કીધું તું કાંઈ કરસ?
કેમ તમારા હથેળીમાંથી હું લપસી જાઉં છું?
મેં તને કીધું કે મારા બાન ઘીરે પેલા જવું છે, તો તે મને ના પાડી કે નહીં?
હા તો ભાઈ એમને એમાં હું થયું મારા બાન ઘર જાય તો?
એ આપણે દર વરે જાય એટલે.
હા, તમારા બા હું દઈને ઊભા રહી જાય, સો સો રૂપિયા પકડાઈને ઊભા રહી જાય. અને મારા બા ત્યાં જાય ને તો તમારા હાટુ લુગડા હોય, મારી હાટુ લુગડા હોય, પાંચસો પાંચસો રૂપિયા હોતા ને દે.
હા, એ મને ખબર છે તાર બાની રહ્યા ને બહુ રૂપિયાવાળા છે હો. માર બા બહુ રૂપિયાવાળા નથી.
એટલે તમારે કહેવાનું શું થઈ ગયું?
રૂપિયાવાળા જ પૈસા તને ન દે.
એટલે મારા બાની પૈસા વાળા હે એવું મેણું મારો છો તમે મને?
મેળું નથી મારતો, આ તો તે મને સંભળાયું ને એટલે હું તને કહું છું.
હવે કયા જવાનું છે કે માથાકૂટ કરવાની છે?
એ બાપા જાઉં છું, એક કામ કર, હું વાડીએ જઈ અને ઓલા ડોબાને પાણી પાઈ દઉં ને પછી આપણે જાય.
હા તો હું એક અડાળી ચા પી લઉં તા.
હા પી લે, તને તો સા વગર તારો દીજ નથી જાતો.
તમને જાય છે બાધા વગર દી?
એ હારું મારા બાપ, હવે મને વાડીએ જવા દે.
અને પાછ ઝટ આઈ જો.
એ હો.
હો.
હો વાળા એ સંપલા ભૂલી ગયા.
એ નથી પહેરવા.
હા તો ઉઘાડા પગે જઈજો, ઢેફા ખાઈ જો. હાલી નીકળાશે ઈ તો ઠીક. હા વળી શું કરે છે ત્યાં? બહાર દેખાડી નહીં, અંદર ને અંદર છે હોય નહીં. હમણાં કાબરની જેમ કઈ કઈ કરતી હેલી છે લપ કરવા. આજ એને ભગવાન કરે ને, હે ભગવાન, બધાયના દર્શન દેજે પણ આના દર્શન ન દેતા. કેમ કે મારે ને એને છત્રીસ નો આંકડો સી પાડોશી જ. કોંદણા કયા મુહૂર્તમાં હે ને ઈ આયા રેવા આવી હે કે હું આયા રેવા આવી છું, કઈ સમજાતું જ નથી. જે હોય તે કાંક ને કાંક નાની બાબત હોય તો ગમે એ બાબત હોય ને સાલું થઈ જાય, તારે લીવરો લીવર જાય.
હાય, હવે તો આવી ગયા હોય. હાલ બટા હાલ, હવે તારા બાપા આવ્યા કે નહીં?
મમ્મી, હજી મારા પપ્પા નથી આવ્યા.
આ પેટ્રોલ નખાવા ગયા છે કે પેટ્રોલ બનાવવા ગયા છે ખબર પડતી નથી. ઓલી દેખાણી તો નથી ને આમ? હા, આનું મોઢું જોઈ લીધું, હવે તો દી બગડશે બગડશે ને બગડશે. આ પણ આપણા લાકડા ન્યા હું રાખ્યા છે તેને ન્યા કોઈ ઓછી નથી કાંઈ. મારે બધું હરખું રાખતી જવું પડે ને મારે.
હા હજી એક કામ કરે, ઈટું લઈ લે, રાખ બધી રાખાઈ લઈ લે.
રાખ ઓધી ને મારો ચૂલો છે ને આ મારા.
કા તારે ફળિયામાં હું કઈ બાવળિયા ઉગ્યા છે?
એલી કાલે ઘર સાફ કર્યું ને તે ચૂલો અહીંયા રાખ્યો તો હાલી હું નીકળી છે બાજસ.
મારી હાટુ ઘર હમું કર્યું તું તે?
અને કાંઈ તારા બાપનું મકાન નથી તો આવી રીતે રોપ જમાવસ. એક તો રેવું ભાડે ને બોલ બોલ.
મમ્મી,
ઓહો, તું જાણે તારા ઘરનું મકાન છે કા? તારે ભાડે જ છે. હમણાં મકાન માલિકને બોલાવીશ ને ખાલી કરાઈ નાખીશ.
મકાન માઇકની એક બેન ત્રણ કોઈના બાપથી હું બીતી નથી. તું તાર બોલાય વાઘ તારો છે તો
એ મમ્મી,
આ તો તું મને કઈ કોઈની બીક નથી. હું એક બેન હળા ત્રણ.
મમ્મી બજાય નહીં.
તને બેટા ખબર ન પડે આ કેવી છે ઈ. તું હજી આને ઓળખતી નથી.
તને તો બાના જોતા હોય, કોકનું હારું વરસ જાવા દેવાય. આ બે હજાર પછીમાં તો બાંધતી હતી, આ છવ્વી બેઠું હવે.
હવે બેહવાનું છે, તું સુધરી જા. તું તું આવી અહીંયા.
તું સુધાર, તું હું નહીં.
એ બે શાંતિ રાખો.
આ નો સમજે બેટા, આંટીમાં એટલી બુદ્ધિ જ નથી. એનો બાપ નાખતા જ ભૂલી ગયો છે, એટલે તો આપણું કરતા હતા તોય બળતરા થાય એને.
મારા બાપને એમાં હું છે?
એ
તારા બાપનું મેં નામ લીધું?
તો આવી હું અત્યારમાં બાજવા વહી જા ને તારું કામ કરને.
આ તો ઈ જ હું કહું છું, જાતી ને જાને આયા હું ને હલવાણી તું.
મમ્મી,
ચૂલો ઉપર લઈ જાય, ભેગી જા, લઈ જા. હાલી નીકળી છે તે ન્યા
એક તો પાંચ ઈટુનો સુલો છે.
પાંચ ઈટુ વાળી ની થાતી. તારો બાપા મારી ઈટુ છે, તારી નથી.
હાલ
તારો બાપ, મારો બાપ નહીં. બાપ બાપ કઈમાં.
બોલતી નથી એટલે વળી પેટી ગઈ. દી બગાડ નાખ્યો. મેં કીધું તું ના નો મળે
મારે તો જેદુની હું અહીંયા રહેવા આવી છું ને તેદુનું હે ને મારો આખું વરહ બગાડ નાખ્યું છે.
તે વહી જા ને બીજે. તને કોઈ કંકોત્રી લખી છે? હાલી નીકળી, નીકળ જા.
અરે તારી તે ભલી થાય, તું મને ધક્કો મારે.
નથી એટલે વળી
તું અત્યારે સાઈડ મારે આંટી ભાઈ.
એ મારી છોકરી ઉપર હાથ ઉપાડતી ને હો કોઈ દી.
આ તો તારી છોકરીને કે વૈસે નું આવે.
મારી છોકરીને મારી છોકરી ઉપર હાથ ઉપાડે શું હે?
હું અરે તારી ભલી થાય.
મારી છોકરીને તો હું મને કોઈ મારી જાય ને એ વાતમાં મોલ નથી.
મમ્મી રહેવા દ્યો. એ મમ્મી.
આ બાપા રે, તારી તે ભલી થાય. એ ભગવાન, આવો મને મારે છો.
શીતલ, એ ઉભા રહો, ઉભા રહો. હા, આદરી છે, તમે ઉભા રહો.
આ બાપા,
પણ હું આ હું છે શીતલ, આ બધું હોય?
અરે ક્યારની હવાની બાઈટ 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 કરે.
તું હવાની બાધસ, તું શાંતિ રાખ ને.
શાંતિ રાખ ને.
પણ મારી વાત તો પણ પણ હું થયું ઈ તો મને કે.
તમે શાંતિ રાખો ને, તમારે બાયુની વચ્ચે બોલાય જ નહીં. હું અહીંયા બધું ઘર અહીંયા હરખું કરતી હતી, આપણા લાકડા નીટું રાખતી હતી, તો અહીંયા આવીને માંડી બાજવા.
ઉભા રહો, ઉભા રહો.
મારી બેટી,
રવિના ભાભી, હું થયું?
આ તમારી ટીટી બાયડીને સમજાઈ ગયો છે. એક તો હુક લકડી બળ કેટલું કરે છે.
પણ રવિના ભાભી, તમે એને ટીટી હું કામ કયો છો?
એ ગમે ઈ કે મને કાંઈ ફેર નથી પડતો. તમે હું રવિના ભાભી રવિના ભાભી કરો છો? તમે હું એથી બીવો છો?
હા, તો એ તો ભાભી થાય તો ભાભી જ દે કે ને.
તમને મારી ઉપર વિશ્વાસ નથી, આની ઉપર વિશ્વાસ છે?
પણ પણ મારી વાત સાંભળ, તું મારી ઘરવાળી છો અને એ પાડોશી અને ભાભી જ કહેવાના હોય.
આવા પાડોશી હોય રોજ દી બગાડ નાખે, રોજ બાતતી હોય કૂતરાની ઘોડે.
પણ
એમ નહીં, તમને ક્યારેક ક્યારેક એવો વિચાર નથી આવતો કે અમે ખોટા લગ્ન કર્યા હે?
હું
એ તારા વરને પૂછજે, મારા વરને નહીં. હમણાં આવા દે ટકા ભાઈને, પછી કહું.
કંટાળીને જ જતા નથી?
આમાં એવું છે, કંટાળી ગયા હોય તો હવે કરવું હું?
કેવું છે?
હું બોલ્યા આને ઈ કહેવાની ક્યાં જરૂર છે? તમે હાલી નીકળ્યા છો, તમે બાયુન વચ્ચે બોલો મામા.
પણ તું મારી વાત તો સાંભળ.
તમે આમ રહ્યો ને તમારે કઈ કામ નથી. અને તું હું હું કઈને કહેશું?
હું છે હું મારા વરને ધમકાવસ? આના કંટાળી નથી જાતી.
તારા વરને ધમકાવતી નથી.
કંટાળી તો તારા વર જાવો જોઈએ. ક્યાં ગયો એ ટકા ભાઈ? બહાર આવા લઈ જાઓ.
ઓહો, ટકા ભાઈ તઈ
આ કેવા વ્યવસ્થિત માણસ છે ગામમાં, ચાર જણા આગળ એની આબરૂ, તારા લીધે તો એની આબરૂ બરબાદ થઈ ગઈ છે.
તું ભટકાણી હો તારા વરને, તારા લીધે તારા ઘરવાળાને. તમે આમ ભૈસેથી આમ રહ્યો ને, અને
પણ મારી ઉભા રહો, ઉભા રહો.
તમે શાંતિ રાખો
તને હું કહી દઉં છું, તું હે ને
હાય હાય, લે પણ શું કામ બાજસ?
પણ બાધો બાધો માં બાધો બાધો નથી.
ટકા ભાઈ, આને સમજાવો. આને એક એકનો જીભડો અને મારવાની કેટલી છે.
પણ શીતલ તો
અને તમને આને સમજાવો, તમારા લીધે બાકી તાના ટાટિયા ભાંગી નાખું.
પણ ભાભી તમે ઘડીક શાંતિ તો રાખો.
બરાબર બાધો લ્યો, બે બાધો તો હવે બોલતો નથી એટલે.
આ મુન્નાભાઈ, આ ભાભીને સમજાવો ને, નકરા બાજ બાજ જ કરે છે.
પણ
એ મુનાભાઈને ક્યાં વાત કરો, મારે હમણાં ક્યાંય જીભ જાય.
પણ શીતલ તો
તમને ખબર છે શેના માટે બાજી?
આમ આમ એક
આ ચૂલો મારો છે, આ હું બધું હરખું કરતી હતી તો બાજવા આવી. પેલા સાંભળો ને.
પણ તો આપણે ફળિયા હું કામ રાખવો છે એને?
પણ હવે આપણે ભાડે મકાનમાં રહી, આપણે કોઈ ના પડાય.
જો
તો ઈ ભાડે જ રહેશે, એને ઘરનું છે
પણ ઈ સુલો લેતા હોય એમાં તારું શું લૂંટાઈ ગયું?
કેમ? હું એની ન્યા ખાલી આમ ભાડવા જાઉં છું ને તોય એમ કહે છે કે અહીંયા હાવણો લઈને ગુડાણી.
પણ તું એના ઘીરે હું કામ વારવા જાસ?
અરે આપણામાં આવતો એટલું તો વાળું કે નહીં?
હવે એનું ફર્યું ઈ વારે, આપણે અહીંયા તું વાય ને.
અરે વાળીને કચરો ન્યા ફેંકવા આવે રોજ બાજવા, ઓછી નથી આ તો હું તમને કહેતી નથી.
આજ એને હું કામ આવવું જોઈએ? એને મારો આખું વરા બગાડ્યું બાંધીન.
એ શીતલ, હવે તું શાંતિ રાખ.
હવે તું
ટકાભાઈ, હવે કામ કરો, બાયુના વાતમાં બહુ રસ નહીં લેવાનો. તમે આને તમે અંદર લઈ જાઓ રવિના ભાભીને, અને આ શીતલને હું લઈ જાઉં. આમાં પાડોશીમાં રહેવું બધવાનું થોડું હોય.
સાચી વાત છે મુન્નાભાઈ, આપણે બે સમજી છીએ પણ આ બે સમજે હે.
એક કામ કરો,
એને ને મારે તો આ બે હજાર છવ્વીસ માં હું હિત્યાવી ઇઠ્યાવી ત્રીસ વીસ દહન તોય નહીં ભરે.
અરે તું ઉપર જા ને ત્યાં લગી તારી આ સંબંધ નથી રાખો, જા ને આમ અંદર.
પણ
આ તો મારે નથી રાખવો, તો ઉપર જા ને તોય.
આમ ચૂલો ભેગો લેતી જાજે,
એટલે પણ તું આમ ઘરમાં ગઈને સાની માની.
એમને આટલા બધા તમે લોકો બાંધવાનું કારણ મને બતાવો.
બોલતી નથી એટલે વળી. પણ તમને ખબર નથી, ઘર સાફ કર્યું ને તો એક દી અહીંયા ચૂલો રાખીને રાંધ્યું, તે આપણી ઈટું લાકડા લેતી હતી ને તે બાજવા આવી. આમાં કાંઈ બાજવા જેવું છે તમે કયો ટકાભાઈ?
પણ હાઈસે ભાભી, હવે એમાં મગજ નથી હવે એનું.
હા, તમે હું બોલો છો મગજ નથી એટલે?
પણ તું મારી સામે લાંબા ટૂંકા હાથ કરો.
પણ ટકાભાઈ, હું કેમ મારો છો?
હા બરાબર,
મરાય નહીં બાયું.
જોયું ને આ મુન્ના ભાઈ, આમ જો તમારી બાયડી કેટલી રાજી થાય છે.
તું ઈ જ લાગણી છો. આ તો તારો વર ન હોય તો ખાખરો ખેરી નાખું તારો.
પણ આમ હોય, આમ હોય.
એ મુન્નાભાઈ, તમે આ ભાભીને સમજાવો ને કાંઈક હવે.
હવે હા, જો ટકાભાઈ, હું એને લઈ જાઉં છું. આ બે હજાર છવ્વીસ નું વર્ષ હું કામ આપણે હાથે કરીને બગાડવું જોઈએ રવિના ભાભી?
ભાઈ
અરે મારા તો તમારી બાયડીએ બગાડ્યું.
તો ભાઈ, કેમ તું બાધત? કેમ બાધત તું બાધત હું
પપ્પા તમે રહેવા દ્યો.
આજે તારા કારણે મારા ઘરવાળા હાથ ઉપાડ્યો, બાકી કોઈ દી ઉપાડતા ને. આને લઈ જાઓ ને કોઈ ખારા ડોક્ટર આગળ લઈ જાઓ, ગાંડી હોય તો. આને
હું ગાડી હું તારા નટમોલ ઢીલા થઈ ગયા છે, એના લઈ જાઓ દવાખાને.
તારા વરે કીધું, તારા વરે કીધું કે આને મગજ નથી.
એટલે હવે તું સાની માની ઊભી રહે ને
સાનું મોનું મારી કીધે નહીં ઊભા રહેવાય. ઈ બોલશે તે લાગે હુંય બોલીશ.
તો તાર નથી માનવું.
હું શું કરવા માનું એને?
તારી જાતની
અલે અલે મારો મારો,
હા,
આમ ઘર ઘરમાં ઘર
એને કેમ નથી કીધું તમે?
તો એ મારી વહુ છે, તું એને કહું.
આટલી તમારે કહેવાનું શું થાય છે? હું તો હું તમારી વહુ.
હા તો તને જ કહું નાલ સાની માની આમ ઘરમાં ઘર હાલ.
તું એની વહુ હોય ને તો તને જ કે મીઠાણ ટાણની તારો બાપ નાખતા હાથે જ ભૂલી ગયો છે. વઈ જા
તારો બાપ તને નાખતા ભૂલી ગયો હશે.
હવે, વઈ જા ને મારો બાપ આવી થાતું હોય.
એ મુન્નાભાઈ સમજાવો ને.
હવે તો હાથ તો આને પાડી જ દવાને.
પણ આ શીતલ એવું ન
ભૈયા હાલ.
બોલતી નથી એટલે વળી
આ ઠોંડા ભેગી પાડી પાડી નો તો.
એટલે પણ
મૂકી મૂકી દે.
ભૂકે આ બધું ભૂક હાલ
સગા દોસ્તો ટકાભાઈ, મારી મારી લઈ જાઓ ને ઘરમાં આને.
આ તો બોલતી નથી એટલે વળી.
અરે નાચું.
હાલ.